18 તારીખે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હોવાથી કાવડ યાત્રા નવનાથ કાવડ યાત્રા સંઘ દ્વારા સોમવારે નવનાથ કાવડ યાત્રાઓ વિવિધ જગ્યાએથી કાઢવામાં આવશે. 18 તારીખે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હોવાથી વડોદરાના નવનાથ કાવડ યાત્રા સમિતિ દ્વારા નવનાથ મહાદેવ મંદિરોમાં વિવિધ જળાભિષેક કરવા માટે કાવડ યાત્રા કાઢવામાં આવનાર છે. આ કાવડ યાત્રા છેલ્લા 12 વર્ષની નીરજ જૈન તથા તેમના સ્વજનો કાવડ યાત્રા કમિટી દ્વારા કાઢવામાં આવે છે. આ કાવડ યાત્રા 37 કિલોમીટર પગપાળા લઈ જવામાં આવે છે, જેને લઈને વિવિધ તૈયારીઓ કરવામાં આવી રહી છે. જેને લઈને આજે કાવડ યાત્રા સમિતિના સભ્યો નીરજ જૈને વડોદરા શહેરના તમામ ભાવિ ભક્તોને કાવડ યાત્રામાં જોડાવા માટે ભાવભીનું આમંત્રણ પાઠવ્યું છે.
18/8/2025 શ્રાવણનો છેલ્લો સોમવાર, નવનાથ મહાદેવ વડોદરાના રક્ષક દેવની આ 12મી કાવડ યાત્રા છે. આ કાવડ યાત્રામાં બધાને જ જોડાવા માટે અમારી હાર્દિક અપીલ છે. શ્રાવણના છેલ્લા સોમવારે સિદ્ધનાથ મહાદેવ ઉપર 7 વાગે પરમ પૂજ્ય વિજયજી મહારાજના નેતૃત્વમાં કાવડ યાત્રા શરૂ થશે અને આ કાવડ યાત્રા છેલ્લે જાગનાથ મહાદેવ ખાતે સાંજે 7 વાગે પૂર્ણાહુતિ, ત્યાં મહાઆરતીને પછી મહાપ્રસાદી છે. વડોદરા શહેરના તમામ મહાદેવ ભક્તોને આ કાવડ યાત્રામાં ભાગ લેવા અમારું હાર્દિક આમંત્રણ છે. આ કાવડ યાત્રા નિઃશુલ્ક કાવડ યાત્રા છે. જે લોકોથી ચલાતું નહીં હોય એવા તમામ લોકોને પણ એના માટે બસની વ્યવસ્થા, 5 બસો, જે પૈકી 2 બસ મહાનગર સેવા સદને આપી છે અને 3 બસ વૈશાલી ટ્રાવેલ્સવાળાએ આપી છે. કોઈ મહાદેવ ભક્તને એવું થતું હોય કે મારે પણ બસ આપવી છે કે કોઈ વાહનની સગવડ કરવી છે, એ અમારો સંપર્ક કરી શકે છે. હાથીપોળમાં શ્રી વીરકૃપા નિવાસ સ્થાને, જ્યાં અમારું કાર્યાલય છે. બધાને જ વિનંતી છે, નવનાથ મહાદેવ કાવડયાત્રામાં જોડાઈ શ્રાવણનો છેલ્લો સોમવાર શિવમય બનાવી જીવને શિવ તરફ લઈ જવાના એક કદમ આગળ વધારીએ. અને એટલે તો કહી રહ્યા છે, જોઈ શું રહ્યા છો? નવનાથ મહાદેવ કાવડયાત્રામાં આપણે જોડાઈ આપણા જીવને શિવ તરફ લઈ જઈએ. હર હર.